arvali જિલ્લામાં આજે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ભીલોડા તાલુકામાંથી અલગ કરી શામળાજી તાલુકો જાહેર કરવામાં આવ્યો. arvali જિલ્લામાં આજે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ભીલોડા તાલુકામાંથી અલગ કરી શામળાજી તાલુકો જાહેર કરવામાં આવ્યો. ધારાસભ્ય પીસી બરંડાની સતત અનેક રજૂઆત અને પ્રયત્ન બાદ આ માંગણીને સરકાર દ્વારા માન્યતા આપવામાં આવી, જે શામળાજી તાલુકાની જાહેર ખબર તથા સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે. લાંબા સમયથી ચાલી આવતી માંગ પૂર્ણ થતાં શામળાજી વિસ્તારના વિકાસને નવી દિશા મળશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે. નવા તાલુકા જાહેર થવાથી લોકોના કામકાજમાં સરળતા આવશે તથા તાલુકા સ્તરે વિવિધ શાસકીય સેવાઓ સરળતાથી ઉપલબ્ધ થશે. સ્થાનિક લોકોએ ફટાકડાઓની ગુંજન અને ધારાસભ્યોનું ભવ્ય હર્ષભેર સ્વાગત કર્યું છે.
આજરોજ નવરાત્રિના પવિત્ર પ્રસંગે gujarat સરકારના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે arvali જિલ્લાના બે તાલુકાની જાહેરાત કરી છે. તે પૈકી શામળાજી તાલુકાની વર્ષો જૂની માગણી આ વિસ્તારના પ્રજાજનોની, રાજકીય આગેવાનોની, સહકારી આગેવાનોની રહેલી છે. તત્કાલીન મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ વખતથી આ શામળાજી તાલુકા માટેની દરખાસ્ત કરવામાં આવેલી. ત્યારબાદ વિજયભાઈ રૂપાણી સાહેબ, તે પછી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને આપના દેશના સૌથી લોકપ્રિય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ modi અને આપના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની પ્રેરણાથી gujarat સરકારે શામળાજી તાલુકાની જાહેરાત કરતો શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી અને ભારતીય જનતા પાર્ટી શામળાજી વતીથી એમનો હું
ભારત માતા કી
શામળિયા ભગવાન
કી જય. આજે
બરંડા સાહેબ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
બરંડા સાહેબ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ભૂપેન્દ્રભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
નરેન્દ્ર modi નરેન્દ્ર modi અમિત શાહ અમિત શાહ ચાલુ કરો.
જિંદાબાદ, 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 જિંદાબાદ. આજે શામળાજી વિસ્તારના પ્રજાજનોને ઘણા વર્ષો જૂની માંગ હતી અને અહીંયા કાળિયા ઠાકોરજી બિરાજમાન છે, ત્યારે એમના સાનિધ્યની અંદર આ ઘણા વર્ષોની જૂની માંગ આ શામળાજી તાલુકો બનાવવામાં થઈ રહી છે. ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આખી ટીમ અને સંગઠન પ્રમુખ cr પાટીલજી અને એમની આખી ટીમ અને માનનીય પ્રધાનમંત્રીજી માનનીય અમિત શાહજીની કૃપાથી આ એક આદિવાસી વિસ્તારની અંદર નવો તાલુકો બન્યો છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર પણ માનું છું. જ્યારે આ વિસ્તારની અંદર ઘણા ટાઈમથી ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર, એમને બહુ દૂર દૂરથી છેક ભિલોડા જવું પડતું હતું, ત્યારે આ વિસ્તારની ડિમાન્ડ સંતોષાતા આ પ્રજાજનોને હાલાકી ના ભોગવવી પડે એટલા માટે અહીંયા શામળાજી તાલુકો બનવા જઈ રહ્યો છે. અને આ ટૂંક સમયની અંદર આ વિસ્તાર અને આ પ્રજાજનોને આ વિસ્તારની અંદરથી જે વિકાસના કામો છે તે હરણફાળ ભરશે અને જેમ નાનો તાલુકો હોય તેમ તમામ છેવાડાના માનવી સુધી આપણે પહોંચી શકીએ એ માટેના તમામે તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી જ્યારે અત્યારે એમનો જન્મદિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે અહીંયા નવો તાલુકો આપણને આપ્યો છે, ત્યારે એમને ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું કે દેશ અને વિદેશની આ કમાન એમના શિરે આવે અને એમ સંભાળે અને આખા વિશ્વનું નામ રોશન અમારા શામળાજી સાનિધ્ય, શામળાજી તાલુકો બનીને અમારા કાળિયા ઠાકોરજીનું નામ છેક વિદેશમાં પહોંચે એના માટે પણ પ્રયત્નો કરી રહ્યા છીએ. જ્યારે અહીંયા gujarat સરકાર જ્યારે આ આટલા વિકાસના ઘણા બધા કામો કરાવી રહી છે ત્યારે આ વિસ્તારની અંદર, મારા વિસ્તારની અંદર લગભગ ભિલોડા અને મેઘરજની અંદર વિધાનસભા ક્ષેત્રની અંદર માતબર રકમ 1600 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ વિકાસના કામ માટે માનનીય મુખ્યમંત્રીશ્રી અને એમની ટીમ અને પ્રદેશ સંગઠન એમની ટીમે એમને આપ્યા છે, ત્યારે એમને લાખ લાખ અભિનંદન પાઠવું છું. અને આવનાર સમય આ ભિલોડા અને મેઘરજ અને આ જે નવો તાલુકો બન્યો છે એ પ્રગતિના પંથે જાય, વિકાસના પંથે જાય એ માટે હું સરકારમાં અવિરતપણે કામ કરતો રહીશ. અને આ આશીર્વાદ આપ્યા છે અહીંયા ભિલોડા અને મેઘરજ તાલુકાના જે પ્રજાજનો છે, જે વોટરો છે, એમને આશીર્વાદ આપ્યા છે, એ આશીર્વાદ ક્યારેય એળે ના જાય. અને આ વિસ્તારની અંદર જ્યારે આ 1600 કરોડની પણ વધારે રકમ આપણે વિકાસના કામો લાવીશું એવી પ્રજાજનોને હું ખાતરી આપીશું અને મને આશીર્વાદ આપતા રહેશે એ માટે પણ એમને વિનંતી કરું છું. અને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે આ ધારાસભ્ય પીસી બરંડાને યાદ કરશો, રાત હોય દિવસ હોય ગમે ત્યારે યાદ કરશો તો હું આપની સાથે ખભે ખભા મિલાવી અને હું આપની પડખે ઊભો રહીશ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.